ગાંધીનગર આરટીઓ કચેરી ખાતે આવતા અરજદારો પાસેથી યેનકેન પ્રકારે બહાના કાઢી ઓનલાઈન કામગીરી અર્થે આરટીઓ કચેરીના અધિકારી અને કર્મચારીઓ દ્વારા લાંચની માગણી કરવામાં આવતી હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી, જેને પગલે એસીબીએ એજન્ટને ડિકોયર તરીકે ઊભો કરી બે કોમર્શિયલ વાહનોનો ટેક્સ ભરવા માટે મોકલ્યો હતો. ત્યારે આ કામ પેટે આરટીઓ ઇન્સ્પેક્ટર હિતેન્દ્રસિંહ પરમારે એક હજારની લાંચની માગણી કરી હતી, જેને પગલે એસીબીએ લાંચની રકમ સ્વીકારતા આરટીઓ ઇન્સ્પેક્ટર હિતેન્દ્રસિંહ અને તેના મળતિયાને રંગેહાથ ઝડપી લીધા હતા. રાજ્યમાં સાડા સાત હજાર કરતાં પણ વધારે અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરાયા બાદ તેઓના ગેરકાયદેસર બાંધકામો જમીનદોસ્ત કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે જુહાપુરા અને સરખેજ વિસ્તારમાં પોલીસના બાતમીદારની છાપ ધરાવનાર મુસીરની હવેલી પર તવાઈ બોલાવવામાં આવી છે, જેમાં જુહાપુરા વિસ્તારમાં સાબરમતી નદીના કિનારે ત્રેસઠસો ચોરસ ફૂટ જેટલી વિશાળ જગ્યામાં મુસીર દ્વારા ગેરકાયદેસર બાંધકામ ઊભું કરી દેવામાં આવ્યું હતું. ત્યારે કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર ઊભું કરવામાં આવેલું આ બાંધકામ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આજે તોડી પાડવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરના બોડકદેવ વિસ્તારમાં પોલીસ એક બુટલેગરને પકડવા ગઈ હતી. તે સમયે સ્થળ પર ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા, જેમાં બોડકદેવ વિસ્તારમાં પોલીસ બુટલેગરોને ઝડપી પાડવા માટે વોચ રાખીને બેઠી હતી. તે જ સમયે બુટલેગરો ત્યાં આવ્યા હતા, પરંતુ તેમને પોલીસની વોચની ખબર પડતા જ ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને અનેક વાહનોને અડફેટે લીધા હતા. ત્યારે પોલીસે આ ઘટનામાં દારૂની ડિલિવરી આપવા આવેલા કિરણ રાઠોડને ઝડપી પાડ્યો છે અને તેની પાસેથી બિયરના ટીન અને દારૂની બોટલો સહિત ચાર પોઈન્ટ ત્રેપન લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.